નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અલકાપુરી ગરનાળા પાસે યુવક પર હુમલાના બનાવમાં પોલીસે હુમલાખોરને અંકલેશ્વરથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના અલકાપુરી ગરનાળા પાસે થોડા દિવસ પૂર્વે કિશન ઉર્ફે શંકર ઠાકોરને એક ઇસમ છાતીમાં ચાકુના ઘા મારીને ફરાર થઈ ગયો હતો, જેની ફરિયાદ અકોટા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડાયો હતો. પોલીસે હુમલા કરનારની સીસીટીવી ફૂટેજના આધારે શોધખોળ શરૂ કરી હતી, જેમાં નવીન ઉર્ફે કાઠિયાવાડી મિસ્ત્રીએ ચાકુનો ઘા માર્યો હોવાનો જણાઈ આવ્યો હતો. પોલીસને આરોપી હાલમાં અંકલેશ્વર ખાતે હોવાની બાતમી મળી હતી, જેથી અકોટા પોલીસની ટીમે અંકલેશ્વર ખાતે પહોંચીને હત્યાનો પ્રયાસ કરનાર નવીન ઉર્ફે કાઠિયાવાડીને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.